ગુજરાતની ભાજપ સરકારે જાણે આદિવાસી શ્રમજીવી લોકો માટે તો કશું જ નથી કર્યું ત્રીસ વર્ષમાં એવું સ્પષ્ટપણે લાગે ઝઘડીયા તમે વિચાર કરો કે શ્રમજીવી દસ વર્ષની બાળા પર રેપ કરવામાં આવે છે એક મહિના પહેલા પણ એની સાથે રેપ થયો છે અને આરોપી દ્વારા એમના ગુપ્તાંગમાં સળિયા નાખાય અને ક્રૂરતા કરવામાં આવે આ કેટલી હતી નિર્ભયા ને શરમાવે એવું કાંડ ગુજરાતમાં બન્યું છે કલકત્તામાં કાંડ બન્યું હતું ડોક્ટર કાંડ જે દીકરી સાથે બન્યું હતું નિર્ભયા દીકરી સાથે જે કાંડ બન્યું હતું એનાથી પણ બદતર કાંડ આજે ગુજરાતમાં બન્યું છે હર્ષ ની પોલીસ માત્ર વિપક્ષ પાછળ લગાડવામાં આવે છે એની પોલીસને સુરક્ષા વ્યવસ્થાનું કામ જ નથી કરવા દેવામાં આવતું તો ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈ આની જવાબદારી લે આ દીકરી દસ વર્ષની દીકરી સાથે જે ક્રૂરતા ભર્યું કંપી જવાય છે એવી ઘટના બની છે હું એમ કહું છું ખૂબ જ દુઃખદ છે આજે આ દસ તમે જુઓ વર્ષની બાળા કઈ રીતે એ અત્યારે જીવી રહી છે એની એટલી હદે ક્રૂરતા કરી છે આરોપીઓ દ્વારા અને આ એક ઘટના નથી ગુજરાતમાં ભાજપના દરરોજ હત્યાઓ બળાત્કાર ને ગેંગરેપ થઈ રહ્યા છે અને મંત્રીઓ ભાકાફોદ્ધારી કરી રહ્યા છે આ ખૂબ જ દુઃખદ છે આ ઘટનામાં પણ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ લઈ જવામાં આવે અને નરાધમને સખ્ત કાર્યવાહી બે મહિનામાં સજા થાય એવું પ્રાવધાન કરવામાં આવે અને પીડિત પરિવારને પણ વળતર ચૂકવવામાં આવે એવી આમ આદમી પાર્ટી માંગ કરી રહી છે